મોડાસા ડેપો ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત નાટક દ્વારા મુસાફરોને સ્વચ્છતા દ્વારા જનજાગૃતિ લાવવા પીએમ શ્રી સાકરિયા સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા સરસ મજાનું શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુસાફર વિદ્યાર્થી મિત્રો તેમજ મોડાસા ડેપો મેનેજર ચેતન પટેલ અને સ્ટાફ જોડે રહી સ્વચ્છતા માટે અપીલ કરી અને બસ ડેપોમાં કચરો કે ગંદકી ન કરવા અને સ્વચ્છતા રાખવા માટે આગ્રહ કરવામાં આવ્યો હતો.